હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું પાટણનું પ્રખ્યાત એવું સિંગ ભજીયાનું શાક, એ પણ દેશી ચૂલા ઉપર. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે આપણે અહીંયા ડુંગળી લીધી છે, ટામેટાં, લીલા મરચાં અને સીંગ ભજીયા લઈ લીધા છે. તો હવે શાક બનાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક પેનમાં આપણે ચારથી પાંચ મોટી ડાકલી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણે તેમાં થોડું વધારે જ યુઝ કરવાનું છે. અને હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું અને આપણી રાઈ સારી રીતે ફૂટી જવા દઈશું. આ શાક ચૂલા ઉપર બનાવીએ તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. અને રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે આપણે તેમાં મીઠા લીમડાના પાન અને ચપટી હિંગ નાખીશું. અને હવે આપણે જે કટિંગ કરીને રાખી છે ડુંગળી તે આપણે તેમાં એડ કરી દઈશું. તો આપણે આ રીતે બધી જ ડુંગળી તેમાં એડ કરી દેવાની છે. તો મેં બધી જ ડુંગળી તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે તેમાં ધાણા જીરું અને લસણની પેસ્ટને એડ કરીશું. અને હવે આપણે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો આપણે હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને આપણી ડુંગળી એકદમ સરસ ગોલ્ડન ના થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાની છે. તો આ રીતે હવે સારી રીતે મિક્સ કરી અને તેને થોડી વાર માટે આપણે કૂક કરી લઈશું. તો થોડી વાર જેવું થઈ ગયું છે અને આપણી ડુંગળી સારી રીતે કૂક થઈ ગઈ છે અને તે થોડી ગોલ્ડન પણ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ટામેટાં અને લીલા મરચાંને એડ કરી દઈશું અને આને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણા ટામેટાં પણ થોડા સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. ત્યાં સુધી આપણે તેમાં નાખવા માટે મસાલો તૈયાર કરીશું. તો મસાલામાં મેં અહીંયા ત્રણ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે. તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દેવાનો. અને હવે આપણે તેમાં એક અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. તો હળદર પાવડર મેં એડ કરી દીધો છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને એક ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરુંનો પાવડર યુઝ કરીશું. તો આપણે બંને મસાલા તમે એડ કરી દીધા છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને હવે આપણે આમાં થોડું પાણી એડ કરી અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે પાણી એડ કરી અને મસાલાને મિક્સ કરવાથી આપણા મસાલા બળતા નથી અને તે એકદમ સરસ તેનો કલર જળવાઈ રહે છે. તો આપણે સારી રીતે બધી જ વસ્તુ મિક્સ કરી દીધી છે અને આ બાજુ આપણે ચેક કરીએ તો આપણા ટામેટાં પણ સોફ્ટ થઈ ગઈ અને એકદમ સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે જે તૈયાર કરીને રાખ્યો છે મસાલો તે આપણે તેમાં એડ કરી દેવાનો. તમે બધો જ મસાલો તેમાં એડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે બધી જ વસ્તુ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલા સાથે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આને ઢાંકીને આપણે એક મિનિટ જેવું કૂક થવા દઈશું.
તો એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે સીંગ ભજીયા લીધા છે તે બધા જ આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે સીંગ ભજીયાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને આપણા મસાલાનો ફ્લેવર આપણા સીંગ ભજીયામાં આવી જાય. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં આપણે જેટલો રસો રાખવો હોય તે પ્રમાણે આપણે તેમાં પાણી એડ કરી દેવાનું. મેં અહીંયા મોટો ગ્લાસ ભરીને આમાં પાણી એડ કર્યું છે. હવે આપણે થોડું શાક ચડશે તો આપણું પાણી પણ તેમાં બેલેન્સ થઈ જશે અને તેનો રસો પણ એકદમ સારી રીતે થીક થઈ જશે. તો હવે આપણે આમાં થોડું વધારે પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને હવે આને આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક થવા રાખવાની છે. તો હવે આપણે આને પાંચ મિનિટ કૂક કરી લઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે આપણા સીંગ ભજીયા સારી રીતે કૂક થઈ ગયા છે. તો છેલ્લે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણા શાકમાં રસો પણ એકદમ સરસ મીડિયમ અને એકદમ સરસ થીક થઈ ગયો છે અને આપણા સીંગ ભજીયા પણ ચડીને સારી રીતે ફૂલી ગયા છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય તેવું આપણું પાટણનું પ્રખ્યાત સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આને આપણે ઘઉંની રોટલી કે બાજરાના રોટલા સાથે ખાઈ શકીએ છીએ. તો તૈયાર છે આપણું સીંગ ભજીયાનું શાક.